આદિવાસી આજે શિક્ષક માટે રોડ પર ઉતરે, જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે, મુર્દાબાદ જિંદાબાદ. તો અમારી પેઢી તો સરકાર મુર્દાબાદ કરતી કરતી મરી ગઈ, હવે અમારે થોડું મરવાનું છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, રાજસ્થાનના કોઈ નેતા અમારી સાથે હોય કે નહીં હોય, પણ તમામ આદિવાસી સમાજને અમે સાથે લઈને આવનારા ભવિષ્યમાં અલગ ભીલ પ્રદેશની માંગ કરીશું. તેલુગુ લોકોનું તેલંગાણા છૂટું પડ્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું છે, ઝારખંડ બન્યું છે, છત્તીસગઢ બન્યું છે. તો અમને પણ આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ મળે એમાં કોઈને શું કામ વાંધો હોવો જોઈએ? મનસુખભાઈને ના કહેવાથી કે કોઈ નરેશભાઈના કહેવાથી કે ગુજરાત કે રાજ્ય સરકાર કે દેશની સરકાર ના કહેવાથી અમને ફેર નથી પડતો. સારા રોડ બની જવાથી, મોટી બિલ્ડિંગો બની જવાથી, મોટા સ્ટેચ્યુ બની જવાથી કંઈ વિકાસ થઈ જવાનો નથી. વિકાસ એ ગ્રાઉન્ડ પર લોકોની શું જરૂરિયાત છે એને સમજીને જો કરવામાં આવશે, શિક્ષણ આપવામાં આવશે, આરોગ્ય આપવામાં આવશે, પાયાની સુવિધા, એ વિકાસ અમે માનીએ છીએ.
ગુજરાતની અંદર ફરી એક વખત અલગ ભીલ પ્રદેશની માંગ ઉઠી છે. ભૂતકાળમાં આ માંગ ઉઠી હતી, પરંતુ ત્યારબાદ આ માંગ ધીરે ધીરે ઓછી થઈ ગઈ હતી. પરંતુ તાજેતરની અંદર જ આદિવાસી સમાજના ભગવાન ગણાતા બિરસા મુંડાજીનો જન્મ જયંતિનો પ્રસંગ હતો, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જાહેરાત કરી કે આદિવાસી સમાજ માટે અલગ એક ભીલ પ્રદેશ બનાવવામાં આવે, એટલે કે અલગ રાજ્ય બનાવવામાં આવે. અને એની અંદર તેમને કહ્યું હતું કે જે ગુજરાતની સાથે જોડાયેલા જે રાજ્યો છે તેનો હિસ્સો લેવામાં આવે. ત્યારે સમગ્ર બાબતે આપણી સાથે વાતચીત કરવા માટે ધારાસભ્ય ચૈતર વસાવા છે, એમને પૂછીશું. ચૈતરભાઈ, જે આ અલગ પ્રદેશની માંગ કરી છે, કેમ જરૂર પડી ખાસ તો?
અમારે ભીલ પ્રદેશ જે આઝાદી પહેલાં પણ હતો, આજે પણ એનો નકશો ભીલ પ્રદેશનો આખી સીમારેખા સાથે આપણને મળી શકે છે. એમાં આજના જે 49 જિલ્લાઓ છે, જેને જે તે વખતે આઝાદી મળ્યા બાદ વિભાજિત કરવામાં આવ્યા, જેમ કે ગુજરાતમાં સાબરકાંઠાથી લઈને ઉમરગામ સુધીના 14 જિલ્લા હોય, એવી રીતના રાજસ્થાનનો ઉદયપુર, બાંસવાડા, પ્રતાપગઢનો, ડુંગરપુરનો આખો વિસ્તાર હોય, મધ્યપ્રદેશનો અલીરાજપુર, ઝાંબુવાનો આખો વિસ્તાર હોય કે મહારાષ્ટ્રનો નંદુરબારથી લઈને પાલઘર સુધીનો વિસ્તાર હોય. તો અમે બોર્ડરલેસ થઈને આજે પણ અમારા રીતિ રિવાજો, અમારી ભાષા, બોલી, પહેરવેશ બધું જ અમારું સરખું છે. આજે પણ અમે એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. અમને ક્યાંય બોર્ડર નડતી નથી. આજે પણ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના જે આદિવાસી બેલ્ટ છે અમે સાથે જોડાયેલા છે. તો જેમ નવા રાજ્યનું અસ્તિત્વ થયું એમ અમારા ભીલ પ્રદેશનું વિભાજિત કરીને અલગ રાજ્યમાં આજે પણ દરેક ગુજરાતમાં 27 બેઠકો એ જ વિસ્તારમાં અમારી અનામત છે. એવી રીતના મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં પણ અનામત છે. આજે બાહુલ વસ્તી અમારી આ વિસ્તારમાં છે. ત્યારે આઝાદીમાં અમારા લોકોએ આટલા બધા યોગદાનો આપ્યા હોય, આઝાદી બાદ દેશના વિકાસમાં અમે નર્મદા બંધ હોય, કડાણા હોય, ઉકાઈ ડેમ હોય, આ વિસ્તારમાં નેશનલ હાઈવે હોય, રેલવે હોય, બુલેટ ટ્રેનો હોય કે આ વિસ્તારમાં હાઈ ટેન્શન થર્મલ પાવરો બનાવવાના હોય, જીએમડીસી હોય, જીઆઈડીસી હોય, કે તમામ રેતીની ખાણો હોય, યુરેનિયમની ખાણો હોય, તમામ બાબતે અમે દેશને આટલો મોટો સહકાર આપતા હોય અને જ્યારે અમારા લોકો સાથે ભેદભાવ કરવામાં આવે ત્યારે અમારે સ્વાભાવિક પ્રમાણે આ ભીલ પ્રદેશની માંગ કરવી પડે. તમે જોયું હશે, એક બે વર્ષ નથી, આઝાદીના આજે 77-78 વર્ષ થઈ ગયા, તો કેમ આદિવાસી સમાજમાં આજે શિક્ષણ નથી? કેમ આદિવાસી સમાજ આજે પીવાના પાણીના વલખા મારે છે? કેમ આદિવાસી સમાજના દીકરા દીકરીઓને આજે રોજગારી નથી? કેમ આદિવાસી વિસ્તારોમાં આજે રોડ રસ્તા નથી? તો અમારી સાથે જે ભેદભાવ થાય છે એ ભેદભાવના લીધે સરકારોને અમે કહીએ છીએ કે અમને સ્વાયત્ત રાજ આપી દો. આદિવાસી સ્વાયત્ત રાજ હશે, અમારી બધી પરિસ્થિતિ અધિકારીઓ, નેતાઓ બધું જાણશે ને સ્વતંત્ર અમારું ભીલ પ્રદેશ 29મું અલગ રાજ્ય અમને મળે એ અમે માંગ કરી રહ્યા છે. હાલમાં જ ક્રાંતિ સૂર્ય બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના રોજ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની અમે જાહેરાત કરી છે. આવનારા દિવસોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તમામ લોકોને સાથે રાખીને અમે અલગ ભીલ પ્રદેશની માંગ કરીશું. સંવિધાનમાં પ્રાવધાન છે, આર્ટિકલ તમે જોઈ શકો છો. સંસદમાં ખરડો પસાર થાય અને રાષ્ટ્રપતિની સહમતિ હશે તો આવનારા ભવિષ્યમાં ચોક્કસ અમને ભીલ પ્રદેશ મળશે.
તમે જે વાત કરી, તમે જે આખી કઈ રીતે ભીલ પ્રદેશ બનાવવાની વાત કરી ને કેવી રીતે ભૌગોલિક સ્થિતિની વાત કરી, પરંતુ સૌથી એક બીજી પણ પ્રશ્ન છે કે ભૂતકાળની અંદર સાંસદ સોમજીભાઈ ડામોરે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને તે વખતે અલગ અલગ સંગઠનો જોડાતા, એમને અલગ મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત જે રાજ્યો છે, જે પડોશી રાજ્યો, તેનો પ્રવાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળ થયા નતા અને તે વખતે ખૂબ મોટા પ્રમાણમાં આની ચળવળ થઈ હતી. અત્યારની સ્થિતિ જોવા જઈએ તો હાલ તમે આ જે મુદ્દો ઉઠાવ્યો છે, પરંતુ કયા કયા નેતાઓ તમારી સાથે જોડાઈ રહ્યા છે? ખાસ કરીને જે આ મુદ્દો જે છે તો હાલની દ્રષ્ટિમાં જે સાંસદ મનસુખભાઈ વસાવાએ પણ કહ્યું છે કે અલગ રાજ્યની જરૂર નથી, હા ખૂટતી કોઈ કડીઓ હોય અથવા તો આદિવાસી વિસ્તારની અંદર કોઈ વિકાસના કામો બાકી રહ્યા તો એ થઈ શકે. તો તમે શું માનો છો કે અત્યારે કયા કયા નેતા તમારી સાથે છે?
ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, રાજસ્થાનના કોઈ નેતા અમારી સાથે હોય કે નહીં હોય, પણ તમામ આદિવાસી સમાજને અમે સાથે લઈને આવનારા ભવિષ્યમાં અલગ ભીલ પ્રદેશની માંગ કરીશું. જે નેતાઓ સાથે નહીં આવશે તો લોકો એમને પણ ઓળખી લેશે કે સમાજ સાથે છે કે પાર્ટી સાથે છે. જે લોકો સરકારમાં છે તો ક્યારે સાથે આવવાના નથી, એમને તો ટિકિટ ઉપરથી જેટલી સૂચનાઓ મળશે એટલા જ એ લોકો નિવેદનો આપવાના છે. અમે સ્વતંત્ર લડવાવાળા લોકો છે, અમે કોઈની કૃપાથી લડવાવાળા લોકો નથી અને લડીશું. અમે જ્યાં સુધી અમારા લોકોના સ્વાયત્ત રાજની વાત છે એ મેળવીને લઈશું. ભૂતકાળમાં અમારા લોકોએ શહીદી વહોરી છે, ઇતિહાસમાં સ્થાન નથી મળ્યું અમારા લોકોને. નર્મદા ડેમ બન્યો છે, તો મનસુખભાઈની તો 30 વર્ષથી ગુજરાતમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, તો નર્મદા ડેમનું પાણી આદિવાસીઓને કેમ નથી આપવામાં આવતું? નર્મદા ડેમના વિસ્થાપિતોને આજે સુધી ન્યાય કેમ નથી મળ્યો? ઉકાઈ ડેમના વિસ્થાપિતોને કેમ ન્યાય નથી મળતો? કડાણા ડેમના વિસ્થાપિતોને કેમ આજ દિન સુધી એમને જમીન આપવાનું હતું, નોકરી આપવાની હતી, વળતર આપવાનું હતું, ભૌતિક સુવિધા કેમ મળી નથી? તો કયા આવનારા દિવસોમાં સુવિધાઓ કરવાના છે? આજે અમારા જેવા આદિવાસી વિસ્તારોમાં અમારે ધારાસભ્ય શિક્ષકો માટે ધરણા પર બેસવું પડે, અમારે શાળાઓ માટે ધરણા પર બેસવું પડે, ડોક્ટરો માટે ધરણા પર બેસવું પડે, સારા સાધનો માટે ધરણા પર આ શું સાબિત થાય છે? ભાજપની સરકાર આ કેન્દ્રમાં આ ત્રીજી ટર્મે નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે અને 30 વર્ષથી ગુજરાતમાં છે, તો એમણે તો કરવું જોઈએ, નથી કર્યું. એટલે અમે એટલા માટે જ અલગ અમારું સ્વાયત્ત રાજ માગીએ છીએ. અને જો રાજ્ય જેમ કે તેલુગુ લોકોનું તેલંગાણા છૂટું પડ્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું છે, ઝારખંડ બન્યું છે, છત્તીસગઢ બન્યું છે, તો અમને પણ આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ મળે એમાં કોઈને શું કામ વાંધો હોવો જોઈએ? ને અમેરિકા આપણા કરતાં ઓછી વસ્તી હોવા છતાં ત્યાં 50 રાજ્યો છે. આપણે વસ્તી આટલી બધી છે તો રાજ્ય 28ની જગ્યાએ 29મું રાજ્ય થશે, એમાં તો સુચારો વહીવટ થશે ને. આજે જિલ્લાઓ આપણે છૂટા પડે છે, આજે તાલુકાઓ આપણે માનો કે અહીંયા અમારે વાલિયામાંથી નેત્રંગ છૂટું પડ્યું તો નેત્રંગના લોકોને ફાયદો થયો ને. તો આવનારા દિવસોમાં જેમ કે ભરૂચમાંથી અમારો નર્મદા જિલ્લો છૂટો પડ્યો તો અમને ફાયદો થયો કે અમારી બધી કચેરીઓ નજીક આવી. એટલા માટે જ અલગ રાજ્ય છૂટું પડવાથી બનવાથી દેશની અખંડિતતાને ક્યાંય નુકસાન થવાનું નથી. અમારા રાજા મહારાજા, અમારા ભીલ, નાંદોદના નંદ ભીલ હોય કે સાગબારાના કુંવર વસાવા હોય કે ડુમખલના ડુમરાજ હોય, ઝાલોદના વસૈયા હોય, ડુંગરપુરના ડુંગરિયા ભીલ હોય કે દાહોદના અમારા તમામ ભીલ રજવાડાઓએ દેશની આઝાદી બાદ અમારા રજવાડાઓ આપી દીધા છે. તો અમે તો અલગ રાજ્ય માંગીએ છીએ, તેમાં શું કામ મનસુખભાઈને કે નરેશભાઈને વાંધો હોવો જોઈએ? સરકારે તો સહજતાથી આપી દેવો જોઈએ, સુચારુ વહીવટ થાય એટલા માટે જ અમે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. અમારો આજે ગુજરાતમાં અમારી 1 કરોડથી પણ વધુ વસ્તી છે, રાજસ્થાનમાં અમારે એ પ્રકારની વસ્તી છે, મધ્યપ્રદેશમાં અમે આજે 14% છે, મહારાષ્ટ્રમાં 12% છે ને અહીંયા 15% છે. તો બધા સાથે મળીને આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ માગીશું. મનસુખભાઈને ના કહેવાથી કે કોઈ નરેશભાઈના કહેવાથી કે ગુજરાત કે રાજ્ય સરકાર કે દેશની સરકાર ના કહેવાથી અમને ફેર નથી પડતો. અમે આજે પણ સંવિધાન અને સંવાદમાં માનીએ છીએ. તો સંવિધાનમાં પ્રાવધાન છે, સંસદ પર પાવર છે, રાષ્ટ્રપતિ પર પાવર છે. અલગ રાજ્યની વિચારણા કરીને અમને અલગ ભીલ પ્રદેશ આપે એ અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અમે બનાવ્યું છે, અમે લડવાના છે અને આદિવાસી સમાજ માટે આવનારા દિવસોમાં સ્વાયત્ત રાજ અમે મેળવીને જ રહેવાના છે.
તમે જે આખી વાત કરી, પરંતુ આના માટે તમારી કેવી તૈયારી? કારણ કે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન, ચાર રાજ્યનો જે આદિવાસી વિસ્તાર છે, એ વિસ્તારની અંદર કઈ રીતનું તમારું આયોજન છે કે જે રીતે બધા આદિવાસી સંગઠનો ભેગા થાય, લોકો ભેગા થાય, આદિવાસી સમાજ ભેગો થાય અને રાજ્યની માંગ થાય, તો તમારું પ્લાનિંગ કેવું છે અને કઈ રીતે એને તમે ટાઈમ પીરિયડ કેવો નક્કી કર્યો છે કે કેટલા સમયમાં, અને જે તમે આ એક અલગ જ સંગઠન બનાવ્યું છે તો એ સંગઠન કેવી રીતે કામ કરશે અને કઈ રીતની તમારી તૈયારી કેવી છે, મતલબ પ્લાનિંગ શું છે? કે કારણ કે અલગ રાજ્ય જો બનાવવું હોય તો એક વ્યવસ્થિત પ્લાનિંગ કરવું પડે અને પ્લાનિંગ કર્યા બાદ તેની માંગ થતી હોય છે, તો શું તમારું આયોજન શું છે?
તમે જોયું હશે, 2 દિવસ પહેલાં અમારે દાદરા નગર હવેલીમાં સંમેલન હતું. અમે માનગઢમાં અમે સંમેલનો કરીએ છીએ દર વર્ષે. ગુજરાતના દાહોદ હોય, અમારું ડેડિયાપાડા હોય કે આ તમામ વિસ્તારોમાં મહારાષ્ટ્રના પાલઘરથી લઈને નંદુરબારથી લઈને ઓડીથી લઈને સંમેલનો અમારા ચાલે છે. બધા સંગઠનો અમારી સાથે છે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ અમે આગળ વધવાના પ્રયાસો કરી રહ્યા છે કે જેમ બને તેમ જલ્દી અમને સ્વાયત્ત રાજ મળે. તમે જોઈ લો, આદિવાસી વિસ્તારોમાં બધું જ છે. અહીંયા લિગ્નાઇટની એટલી મોટી ખાણો છે, અબજો રૂપિયાના કોલસો નીકળે છે. અહીંયા અમારે રેતીની એટલી ખાણો છે જેની લીજો સિલિકાની લીજો છે, યુરેનિયમ એટલું બધું નીકળે છે. અમારે નર્મદાનું એટલું બધું પાણી છે, ત્યાં એટલું બધું વીજળી ઉત્પન્ન થાય છે. તો અમે દેશમાં આટલી બધી રોયલ્ટી જનરેટ કરીએ છીએ, દેશને આપીએ છીએ, તેની સામે અમને શું મળ્યું છે? આદિવાસીઓ શું, આદિવાસી આજે શિક્ષક માટે રોડ પર ઉતરે, જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે, મુર્દાબાદ જિંદાબાદ. તો અમારી પેઢી તો સરકાર મુર્દાબાદ કરતી કરતી મરી ગઈ, હવે અમારે થોડું મરવાનું છે. અમે તો માંગીએ છીએ, અગર નહીં આપશે તો બી આવનારા દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે, એમાં અમે પાછી પાની કરવાના નથી. સરકાર જો આદિવાસીઓની હિત ઈચ્છતી હોય તો આદિવાસીઓની જે ભીલ પ્રદેશ ભૂતકાળમાં અમારો હતો એ 49 જિલ્લાનો ભીલ પ્રદેશ અમને અલગ આપે અને અમે એની રાજધાની કેવડિયા બનાવવા જઈ રહ્યા છે. અમારી આજે પણ જમીનો છીનવાઈ રહી છે નવા નવા પ્રોજેક્ટોમાં, અમારી મા બેટીઓ સાથે અત્યાચારો થાય છે, આજે પણ અમને સમાનતાનો દરજ્જો નથી મળતો. ત્યારે આ કેવી આઝાદી છે કે 78 વર્ષ થઈ જાય ને આજે પણ આદિવાસી સમાજ બે ટોકના રોટલા માટે શહેરોમાં જાય. આજે રિયલ એસ્ટેટમાં અમારા કેટલા લોકો છે, આજે ન્યાય પ્રણાલિકામાં અમારા કેટલા લોકો છે, આજે આઈએસ આઈપીએસમાં અમારા કેટલા લોકો છે. આજે તમે જોઈ લો કેમ અમારા લોકોને ત્યાં ભાગીદારી નથી આપવા. કુલપતિઓ છે, ડીન છે આખા યુનિવર્સિટીના, કેટલા એસટી છે બતાવો મને. એટલા માટે જ અમારી જો ગુજરાતમાં 7 વ્યક્તિમાં એક વ્યક્તિ આદિવાસી હોય, રાજસ્થાનમાં એ રીતના અમે હોય, દેશમાં અમે 10 વ્યક્તિ એક આદિવાસી હોય, તો અમને 10 વ્યક્તિ એક જજ મળવો જોઈએ, અમને એક આઈપીએસ મળવા જોઈએ, એક અમને રિયલ એસ્ટેટના માલિક હોવા જોઈએ, અમારો ઉદ્યોગપતિનો એક અમારો આદિવાસી હોવો જોઈએ. તો કોણ છે આમાં? સર્વે કરો તમે. માત્ર ને માત્ર 90% મજૂર અમારા લોકો હશે મજૂરો પેદા કરવાનું કામ આ સરકારોએ કર્યું છે. ત્યારે અમે કહીએ છીએ અમને સ્વાયત્ત રાજ આપો, અમે અમારો વિકાસ કરી લઈશું. બધું જ છે અમારી પાસે, જળ, જંગલ, જમીન, ખનીજો બધું જ છે. અમારા લોકોનો અમે વિકાસ કરી લઈશું, અમને અલગ ભીલ પ્રદેશ આપો, અમારી પાસે બધો જ રોડ મેપ છે.
એનું આયોજન કઈ રીતે, તમે જે આ વાત કરી, પરંતુ આયોજન પ્લાનિંગ કેવી રીતે કે એના માટે શું કરશો, અલગ રાજ્ય માટે કઈ કઈ રીતની તૈયારી કેવી, પ્લાનિંગ શું આમ?
આ અનુસૂચિ 5 એરિયા છે, પેસા એક્ટ અહીંયા લાગુ છે. ગામ સભાનો પાવર અમે ચલાવીશું. ગામમાં લોકોને શું જોઈએ છે ને ગામમાં જે પણ વન પેદાશ હોય, ખનીજ હોય, ધાતુ નીકળે કે રેતી નીકળે, એમાં 50% ભાગીદારની ગામ પંચાયતની રાખીશું. સાથે સાથે અમારી પાસે ઘણી અમારા વિદ્વાનો છે, આઈએએસ, આઈપીએસ, રિટાયર કલેક્ટરો છે. બધા જ લોકોની સહમતિથી અમે આગળ વધીશું. જે રીતના બીજા રાજ્ય આજે તેલંગાણા બન્યું છે તો તેલંગાણા આજે ચાલે છે ને, આજે ઝારખંડ બન્યું, ઝારખંડ મુક્તિ મોરચા દ્વારા શિબુ સોરેને આગેવાની લીધી, આંદોલન કર્યું તો અલગ રાજ્ય બિહારમાંથી છૂટું પડ્યું, તો આજે ત્યાં વિકાસ તો થાય જ છે ને. તો અમારો બી વિકાસ અમે આવનારી દિવસોમાં કરીશું. એટલા માટે અમને ભીલ પ્રદેશ મળવું જ જોઈએ અને અમે મેળવીને જ રહીશું, એ આપના માધ્યમથી હું કેમ છું.
બીજું ચૈતરભાઈ કે ભીલ પ્રદેશની આખું પ્લાનિંગ, કેવડિયા જ રાજધાનીની જે વાત કેમ, ખાસ કયા કારણસર કેવડિયાને તમે જે કેપિટલ બનાવવા માંગો છો કે ભીલ પ્રદેશ રાજ્ય બને તો કેવડિયા રાજધાની કેમ બને?
સૌથી સેન્સિટિવ ઝોન હોય તો કેવડિયા છે. મનસુખભાઈ ત્યાંથી નજીક રહી છે, છતાં મનસુખભાઈ આજે ત્યાંના આદિવાસીઓનું શોષણ થાય એના એક શબ્દ બોલતા નથી, ત્યાંના યુવાનોને રોજગારી મળે બાબતે એક શબ્દ બોલતા નથી. સરકાર સામે એમણે બોલવું જોઈએ. પોતે 35-60 ટર્મના સાંસદ છે, પોતાની સરકાર છે અને એ ના બોલે તો આ કેવું રાજ છે અમારું? અમારા નેતાઓનું નથી ચાલતું તો પછી અમે હું કામ આ સરકારમાં રહીએ, અમે શું કામ આ રાજ્યમાં રહીએ? અમને અલગ રાજ્ય આપી દો જ્યાં અમારું ચાલે. એટલા માટે જ કેવડિયાને બનાવવા માંગીએ છીએ અમે. મહારાષ્ટ્ર અમારે નજીક છે, બોર્ડર પર જ મહારાષ્ટ્ર છે. અલીરાજપુરથી માંડીને ઝાબુઆથી માંડીને એ અમારે છોટાઉદેપુરની બોર્ડર પર છે. સામે રાજસ્થાન રતનપુરની બોર્ડર પર છે શામળાજીથી. તો ચારેય રાજ્યોને જો સેન્ટર કોઈ પડે તો એ કેવડિયા છે. ને કેવડિયામાં અમારી 73 ડબલ એની જમીનો બીજા લોકો છીનવી રહ્યા છે. ત્યારે ત્યાં જે લોકોની પરિસ્થિતિ અને માંગને ધ્યાને રાખીને ત્યાં અમારી પાસે પૂરતું પાણી છે, વીજળી છે, જમીનો છે, આંબોહવા છે, જંગલ છે, બધું જ છે. આવનારા દિવસોમાં બધી સુવિધાઓ થશે એટલા માટે અમે કેવડિયાને રાજધાની બનાવવામાં જઈ રહ્યા છીએ.
છેલ્લો સવાલ ચૈતરભાઈ કે તમને શું લાગે છે કે સોમજી ડામોર અને છોટુભાઈ વસાવા સહિતના નેતાઓ અલગ ભીલ રાજ્ય ભીલિસ્તાનની તે વખતે ચળવળ હતી તો એ લોકો કેમ નિષ્ફળ ગયા? તમે એમની પાસેથી શું એમ તમે જોયું હશે કે તમે જે અલગ ભીલ પ્રદેશની માંગ કરો છો, તમે એમનો બી અભ્યાસ કર્યો છે કે સોમજી ડામોર સહિતના અનેક નેતા, છોટુભાઈ વસાવા હોય કે એમને જે પણ આ ચળવળ વર્ષો સુધી ચલાવી એ કેમ સફળ નથી થયા અને તમારું એમની પાસે તમે શું કે એમની કઈ ત્રુટીઓ રહી ગઈ હતી તમને લાગે છે કે જેથી તમે એ ત્રુટીઓ જે દૂર થાય અને તમે રાજ્ય બનાવવા માટેનું જે તમારું જે એક સંગઠનને પ્રયાસ છે સફળ થાય?
સોમજીભાઈ ડામોર માજી સાંસદ અને છોટુભાઈ વસાવા માજી ધારાસભ્ય, એમણે પણ ભૂતકાળમાં આ બાબતને લઈને માંગ કરી હતી. પણ એ સમય સોશિયલ મીડિયાનું માધ્યમ કે આપના જેવા પત્રકાર મિત્રોએ જે તે સમયે એમને ઉજાગર કરવામાં એટલું ધ્યાન કેન્દ્રિત નથી કર્યું. ત્યારે આજે અમારી પાસે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે, સાથે તમારા જેવા ઘણા સનિષ્ઠ પત્રકાર મિત્રો જે જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા મદદરૂપ થાય છે, ત્યારે અમે ચોક્કસ આવનારા ભવિષ્યમાં સફળ થઈશું. અને અમે તમામ રિટાયર અધિકારીઓ, અમારા ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, ઘણા એડવોકેટ મિત્રો છે, ઘણા આઈએસ આઈપીએસ રિટાયર લોકો છે, બધા જ અમે એક મંચ પર આવીએ છીએ અવારનવાર ને ચર્ચાઓ થાય છે, અમારી પોઝિટિવ ચર્ચાઓ છે, લોકો બધા માંગ કરી રહ્યા છે. તમે આ સોશિયલ મીડિયામાં પણ તમે બધું જોતા હશો. તો આજની સમયની માંગ એવી છે કે અલગ ભીલ પ્રદેશ બનવું જોઈએ 29મું રાજ્ય તરીકે, અને એ જ માંગ સાથે અમે આગળ વધીશું. આવનારા દિવસોમાં આ માંગને વધુ તેજ બનાવવાનું કામ અમારું હશે અને માત્ર મારી આગેવાની નહીં, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના પણ બધા જ લોકો હશે, ગુજરાતના પણ. હું તો કેમ છું, બધા જ લોકોએ પક્ષ પાર્ટી ઘરે મૂકીને, ધર્મ સંપ્રદાય સંગઠનો ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગમાં જોડાવવું જોઈએ. આમાં કોઈને નુકસાન નથી. અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે, એ મોરચો આવનારા દિવસોમાં ભીલ પ્રદેશની માંગને તેજ બનાવવાનું કામ કરશે. આવનારા ભવિષ્યમાં રાષ્ટ્રપતિજીને પણ મળવા જવાના છે, સરકારશ્રીને પણ અમે મળવાના છે અને ચારે રાજ્યોના સ્થાનિક લેવલે ગ્રાઉન્ડ પર માંગ ઉઠે અને ત્યાંના રાજ્ય સરકારો પર અમારા જે ધારાસભ્ય છે તે પણ માંગ કરે એવી આવનારા ભવિષ્યમાં અમારી રણનીતિ છે.
છેલ્લો સવાલ ચૈતરભાઈ, કે આ જે તમે મુદ્દો જે ઉઠાવ્યો છે જેને લઈને ઘણા રાજનીતિ કરે છે ચૈતરભાઈ તેવું માને છે અને ઘણાનું એવું પણ કહેવું છે કે આ એક અલગાવવાદનો વિચાર છે. અને બીજો સવાલ કે ટાઈમ પીરિયડ કેટલો રાખ્યો તમે, કે કેટલા સમયમાં આખી આ માંગનું તમે કરી શકશો?
સમયનો માંગ તો જેમ જેમ લડત મજબૂત થશે એ પ્રમાણેની સમય થોડો લાગશે અમને. પણ જે અલગાવવાદીની વાત જે લોકો કરે છે તો એમને હું કહેવા માગું છું, જેમ અમારે ભરૂચમાંથી નર્મદા છૂટું પડ્યું તો નર્મદાના લોકો તરીકે અમને ફાયદા થયા છે. ઘણા તાલુકાઓ છૂટા પડે છે તો તે તાલુકાના લોકોને ફાયદા થાય છે. તો અમેરિકા જેવું દેશ આપણા કરતાં ઓછી વસ્તી 50 રાજ્ય રાખતું હોય, 50 રાજ્ય એમણે બનાવ્યા છે, તો આપણે 28ના 29 કરવામાં શું વાંધો છે? આપણે 26 જિલ્લાઓ હતા, આજે 33 જિલ્લાઓ કર્યા છે. તો લોકોના ફાયદા માટે છે ને સુચારો વહીવટ થાય, પ્રશાસન સુચારુ વહીવટ કરે એ હેતુસર અમે અલગ રાજ્ય માગીએ છીએ. અમારે કંઈ અલગ દેશ નથી જોઈતો. અમને ભીલોની જે અમારો પ્રદેશ હતો, ભીલ પ્રદેશ, જેને 4 રાજ્યમાં વિભાજિત કરવામાં આવ્યો છે, આજે પણ અમે બોર્ડરલેસ છે, આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર છે, આજે પણ અમારી પહેરવેશ, બોલી, ભાષા, રીત રિવાજો, જન્મ મરણની વિધિ અને લગ્નની વિધિ પ્રકૃતિની પૂજા, તમામ વસ્તુ અમારું એકદમ સાથે છે, કરીએ છીએ. અમારે કોઈ બોર્ડર લાગતી નથી. તો અલગ જ રાજ્ય અમને મળવાથી એક સમાન વિચારધારાના લોકો રાજ કરશે, રાજસત્તામાં આવશે અને અહીંના લોકોને શું જરૂર છે એ કેન્દ્રિત થશે, એના પર ધ્યાન કેન્દ્રિત થશે અને અહીંના લોકોનું ઉત્થાન થશે. આજે નર્મદા ડેમમાં આટલા બધા ગામો અમારા વિસ્થાપિત થયા, પાણી કેમ નથી મળતું? એ સવાલ પૂછો, જે લોકો આ બોલે છે એમને પૂછો કે નર્મદાનું પાણી અહીંયા કેમ નથી, દીવા તળે કેમ અંધારું છે, ઉકાઈનું પાણી કેમ આદિવાસીને નથી, અહીંની વીજળી કેમ આદિવાસીને નથી મળતી, અહીંની રેતીમાં ભાગીદારી કેમ નથી, લિગ્નાઇટમાં કેમ ભાગીદારી નથી? અમે આટલી બધી રોયલ્ટી સરકારમાં જમા કરીએ તો અમારો વિકાસ કેમ ન થાય? વિકાસ એટલે કંઈ બિલ્ડિંગો બનવાથી કે વિમાન ઉડવાથી એને અમે વિકાસ નથી માનતા. વિકાસ એટલે તમામ લોકોને બે ટકને સારું જમવાનું મળે, ભૌતિક સુવિધાઓ મળે અને પોતાના ગામમાં પોતાનું રાજ હોય ને પોતાના ઘરે સુખી સંપન્ન હોય, એને અમે વિકાસ માનીએ છીએ. સારા રોડ બની જવાથી, મોટી બિલ્ડિંગો બની જવાથી, મોટા સ્ટેચ્યુ બની જવાથી કંઈ વિકાસ થઈ જવાનો નથી. વિકાસ એ ગ્રાઉન્ડ પર લોકોની શું જરૂરિયાત છે એને સમજીને જો કરવામાં આવશે, શિક્ષણ આપવામાં આવશે, આરોગ્ય આપવામાં આવશે, પાયાની સુવિધા, એ વિકાસ અમે માનીએ છીએ.
ઘણા પોલિટિશિયન અને રાજકીય નેતા એવું કહે છે કે આનાથી એક સમાજ સમાજ વચ્ચે જે ભાગલા પડે એવું લાગી રહ્યું છે કે એક સમાજ ને બીજા સમાજ, તમે શું માનો છો એ બાબતે?
આજે ગુજરાત રાજ્ય મહારાષ્ટ્રમાંથી છૂટું પડ્યું તો આજે ગુજરાતમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પંજાબના બધા લોકો આવીને પોતાના રોજગાર ધંધા કરે છે. યુપી બિહારના લોકો અહીંયા આવીને આપણા જિલ્લામાં રોજગાર ધંધા કરે છે. કોણ ના પાડે છે? આવનારા દિવસોમાં અલગ રાજ્ય હશે તો એમાં જે લોકોના ધંધાને બધું ચાલવાનું છે એમાં કોણ ના પાડવાનું છે? એવી કોઈ પાબંદી નથી. આપણો દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. દેશની તમામ નાગરિકને સ્વતંત્રતા સંવિધાને આપી છે. એ કોઈ પણ પ્રદેશમાં જઈને પોતાનું જીવન નિર્વાહ કરી શકે છે, ધંધા રોજગારી કરી શકે છે. એમાં કોઈને પાબંદી નથી. એમાં કોઈ સમાજે આમાં દુઃખી થવાની પણ જરૂર નથી. અને જે પણ સમુદાયના લોકો એ આઉટ સ્ટેટના પણ હશે, અહીંયા આવીને ધંધા કરશે, એમાં કોઈને કંઈ વાંધો હોય ના. એટલા માટે આજે ગુજરાતીઓ તમે જોઈ લો, ગુજરાતીઓ વિદેશમાં જઈને વેપાર કરતા હોય, ગુજરાતીઓ બોમ્બેમાં આજે વેપાર કરે, પંજાબના ચંદીગઢમાં ગુજરાતીઓ વેપાર કરે, તો કોણ રોકે છે? કોઈ નથી રોકતું. તો એ તો ચાલવાનું છે. ગોવામાં બધા વેપાર ધંધા કરે છે, તો ભીલ પ્રદેશમાં બી આવશે ને બધા વેપાર કરવા, એમાં કાં કોઈને વાંધો હોય?
ચૈતરભાઈ, આમ આદમી પાર્ટીના જે સંગઠન છે ટ્રાઇબલ એરિયા ગુજરાતમાં છે, પરંતુ તમે અલગ જે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આપનું સંગઠન નથી, એટલે કે આમ આદમી પાર્ટીનું નથી. ત્યાં કોંગ્રેસ અને ભાજપ મજબૂત છે. ટ્રાઇબલ એરિયામાં પણ કોંગ્રેસ અને ભાજપ મજબૂત છે. રાજસ્થાનમાં થોડી જગ્યાએ બાપ પાર્ટી છે, તો કેવી રીતે એ સંકલન તમે કરશો? કારણ કે તમે એક અભિયાન જે અપાડ્યું છે તે
આ સામાજિક મુવમેન્ટ છે આખી. જેમ કે અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે, એ અંતર્ગત આવનારા દિવસોમાં આ ભીલ પ્રદેશની માંગ ઝડપી બને એ પ્રયાસો અમે કરીશું. આ કોઈ પક્ષ પાર્ટીનો માંગ નથી, આદિવાસી સમાજની માંગ છે. આવનારા દિવસોમાં જે પણ લોકો રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા હોય, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત, એ કોઈ પણ પક્ષ પાર્ટીના હશે, ભાજપના હશે, કોંગ્રેસના હશે, આપના હશે કે બાપના હશે, બધા જ લોકોને મળીશું, બધા જ લોકો સાથે એમના વિચારો જાણીશું, એમના સૂચનો લઈશું, એમનું માર્ગદર્શન લઈશું ને પછી અમે આગળ વધીશું. બધાને મળીશું. જોડાય છે, નથી જોડાતા, એમની વ્યક્તિગત બાબતો હોય છે, પણ તમામે તમામ સાંસદો અને ધારાસભ્યને અમે મળીશું અને આમાં બધા લોકો સમર્થન કરે અને અમને માર્ગદર્શન આપે, અમને સૂચનો આપે અને કઈ રીતના આગળ વધાય એ અમે બધા સાથે બેસીને આગળ વધવાના પ્રયાસો કરીશું.
ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતની તમે મુવમેન્ટ આની શરૂઆત થઈ છે, તો ગુજરાતના જો આદિવાસી નેતાઓની વાત કરીએ તો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય ગણપતભાઈ વસાવા છે, તેમજ અનેક આદિવાસી નેતાઓ છે, ટ્રાઇબલ મિનિસ્ટર અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર છે. તો આ તમામ જે નેતાઓ જે છે, કોંગ્રેસના પણ અનેક આદિવાસી નેતાઓ છે, તો એમની સાથે તમે મુલાકાત કરશો ભીલ પ્રદેશની માંગને લઈને કે શું કહેશો? એ રીતે એમની સાથે કઈ ચર્ચાઓ કરશો? કારણ કે એમની પાસે પણ બહોળો રાજકીય અનુભવ છે અને ભીલ પ્રદેશ રાજ્ય જો બનાવવો હોય તો એવા વ્યક્તિઓની પણ જરૂર પડે. શું કહેશો?
હા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અમે બનાવીએ છીએ ત્યારે સૌપ્રથમ તો અમે ગુજરાતના જે પણ ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એક મનસુખભાઈ હોય, ગણપતભાઈ હોય, છોટુભાઈ વસાવા હોય કે બીજા જે પણ કુબેરભાઈ ડિંડોર હોય, નરેશભાઈ પટેલ હોય, બધા સાથે અમે ચર્ચા કરીશું. સાથે રાજસ્થાનમાં રાજકુમાર રોત, ત્યાં ખૂબ સારું એમની પણ આ માંગ ખૂબ ઝડપી વધી રહી છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તમામ લોકોના સહયોગની અમને અપેક્ષા રહેશે. બધાના સૂચનો એ એમનું માર્ગદર્શન લઈને અમે આગળ વધીશું. અમારી તો શરૂઆત છે, એમના અનુભવનો ઉપયોગ આમાં કરીશું અને સમાજને એક કરીને સમાજને કઈ રીતના ફાયદો થાય એ પ્રમાણે અમે આગળ વધીશું. ને સરકારમાં ઘણા અમારા આદિવાસી ધારાસભ્ય અને સાંસદો છે, એમને પણ વિનંતી કરું છું કે સરકારમાં એ લોકો પણ માંગ મૂકે અને સરકારમાં પણ માંગ રજૂ કરીએ બધા અને સાથે રહીને મેળવીએ, એવી હવે આવનારા દિવસોમાં એવી વ્યૂહરચના અમે સાથે રહીને બનાવીશું.
અત્યારે છે તમે કેટલા લોકો જોડાયા છે રાજકીય અને જે ધારો કે બ્યુરોક્રેટ્સ એટલે કે જે અધિકારીઓ એવા કોઈ જોડાયા તમારી સાથે?
અમારી સાથે આમ સામાજિક રીતે તો બધા જ લોકો ઘણા રિટાયર આઈએસ, આઈપીએસ, ક્લાસ 1 અધિકારીઓ છે, હાલના કેટલાક એડવોકેટ, કેટલાક ડૉક્ટરો, બધા જ લોકો પોતપોતાની રીતે આ યોગદાન આપી રહ્યા છે. આવનારા દિવસોમાં કેટલા લોકો આમાં જોડાય છે તો દરેક વિસ્તારોમાં અમે જઈએ છીએ તો ઘણા લોકો સાથે મિટિંગો થાય. હમણાં દાદરા નગર હવેલીથી લઈ અનેક નાના નાના સંગઠનો પણ ઘણા છે. તો બધા જ લોકો અમે સાથે રહીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમે ભીલ પ્રદેશ રાજ્યની માંગ કરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે આવનારા ભવિષ્યમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનશે અને એની રાજધાની કેવડિયા અમે બનાવીશું.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે જણાવ્યું હતું કે ભીલ પ્રદેશની માંગ કોઈ અલગતાવાદની માંગ નથી, અલગ રાજ્ય છે. જેવી રીતે ઝારખંડ બન્યું છે, તેલંગાના રાજ્ય બન્યું છે, તેવા જેવી રીતે કે ગુજરાત, જેવી રીતે મહારાષ્ટ્રમાંથી ગુજરાત બન્યું છે, એ રીતે જ એક ભીલ પ્રદેશ એટલે કે ભીલ સમાજનું અલગ રાજ્ય બનાવવાની માંગ છે. અને આ માંગ તેમને કહ્યું છે કે તેના માટે આજે સંગઠન બનાવ્યું છે, એ સંગઠન અલગ અલગ રાજ્યોમાં જઈને કામ કરશે અને ભૂતકાળમાં જેની ચળવળ ઉઠાવી હતી સોમજી ડામોર અને છોટુભાઈ વસાવા, તે વખતે જે ત્રુટીઓ રહી ગઈ હતી તે પણ તે દૂર કરશે. તે માટે તેમણે કહ્યું હતું કે અલગ અલગ રાજકીય નેતાઓનું પણ તેઓ સમર્થન લેશે અને દરેક આદિવાસી નેતાઓ અને અધિકારી કર્મચારીઓ જે પણ આદિવાસી સમાજના છે એ પાર્ટી પક્ષ ભૂલીને એક મંચ પર આવીને અલગ રાજ્યની માંગને સમર્થન કરશે તેવું આયોજન તેઓ દ્વારા અને અન્ય જે તેમના સમર્થકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.